જય શ્રી કૃષ્ણ. ગાલા પેપર સોલ્યુશન 2024 એના પેપર 2 ને આપણે સંપૂર્ણ જવાબ સાથે જોઈએ, પણ તે પહેલા Mukund Sir Sanskrit tuition સાથે જોડાયેલા તમને બધાને જાણીને ખુશી થશે કે હવે આપણું નામ યુટ્યુબ અને ઝૂમથી આગળ વધીને પ્લે સ્ટોર તરફ વધ્યું છે. પ્લે સ્ટોરમાં આપણી એપ્લિકેશન છે, ત્યાં તમે જશો તો તમને કેટલાક free material, free video, free test મળશે અને સાથે જો તમને ગાલાની આખી પીડીએફ સોલ્યુશન સાથે ખરીદવી છે તો ફક્ત 55 રૂપિયામાં, અને સાથે રોજની એક વ્યાકરણની ક્વિઝ તો ખરી જ ફ્રીમાં. પ્લસ બીજો એક કોર્સ છે ત્યાં 1499નો, જ્યાં તમને 80માંથી 80 માર્ક લાવવાની પૂરી ગેરંટી. કેવી ગેરંટી? ત્યાં આવું રિઝલ્ટ ઊભું થાય છે. ગયા વર્ષે આ બધા જ વિદ્યાર્થીઓએ મારી પર વિશ્વાસ મૂક્યો અને બધાનું આવું રિઝલ્ટ આવ્યું. કોઈ વાપીથી છે, કોઈ જામનગરથી, કોઈ ભાવનગરથી, કોઈ રાજકોટથી, કોઈ વડોદરાથી. બધાને મસ્ત રિઝલ્ટ આવ્યા. તમને પણ આવું રિઝલ્ટ આવી શકે છે. કેવી રીતના આવશે તેના માટે હું મહેનત કરીશ. તમને વ્યાકરણનો દરેક દરેક ટોપિક ભણાવીશ અને એના માટે મેં એટલા પ્રશ્નો, એટલું મટીરિયલ તૈયાર કર્યું છે. કેટલું મટીરિયલ જુઓ, ફક્ત dhaturup ના 100 પ્રશ્નો છે, નામરૂપ તો 150 પ્રશ્નો, એક એક માર્કના છે ને બેટા. સંખ્યા, sma, કૃદંત એ બધાના પણ 50-50 પ્રશ્નો. upapad વિભક્તિ તો આખી ચોપડીના બધા જ વાક્યો કાઢી લીધા છે. સમાસમાં પણ તમને ચિંતા હોય છે ને, તો સમાસનું પણ આખી ચોપડીના બધા જ સમાસ નિયમ પ્રમાણે અલગ અલગ કરેલા છે. સંધિ પણ આખી ચોપડીની બધી જ સંધિ નિયમ પ્રમાણે અલગ અલગ કરેલી છે. સાથે હું ક્યારેક વ્યાકરણની પરીક્ષા લઉં 100-125 માર્કની, તો 35 પેપર્સ વ્યાકરણ તૈયાર કર્યા છે. તમારો વ્યાકરણમાં એક પણ માર્ક ના જવો જોઈએ ને, તેવો પ્રયત્ન થશે. એની સાથે ફૂલ કોર્સના 5 પેપર તમને આઈએમપી આપીશ. પછી સબ્જેક્ટિવ માટે શું? તો કે સબ્જેક્ટિવ માટે પણ બધા જ પાઠના એમસીક્યુઝ અને સંસ્કૃત પ્રશ્નોત્તર એકદમ સરળ અને એક એક શબ્દના જવાબ. હવે તો એ પણ કારણ કે એમસીક્યુ પેટર્નમાં જ પૂછાવાના છે ને, તો એ પણ તમને મળશે. પછી તમને ધ્યાનમાં હોય તો સેક્શન સી માં 2 માર્કનું સંસ્કૃતમાં અનુવાદ કરવાનું આવે છે, જે અઘરું પડે છે. એ આખી ચોપડીમાંથી ક્યાંથી આવે છે અને કેવી રીતના એને કરાય તે હું શીખવાડીશ તમને. સાથે બધા જે કોઠા છે અલગ અલગ, જે નવમાની ચોપડીમાં હતા હવે નથી મળતા, તો દસમાની ચોપડીમાં નથી, તો એ પણ હું તમને બધા આપીશ. પછી કોણ કહે, અરે કયું પુસ્તક કોણે લખ્યું તેનું આખું બોક્સ તમને મળી જશે. પછી કયા કયા શ્લોક આપણને યાદ કરવાના છે સાથે સાથ, આ બધું તમે ભેગું કરી અને સરસ રિઝલ્ટ મેળવી શકો છો. તો તમે તરત જ એપ્લિકેશન ડાઉનલોડ કરો, જે બધું ફ્રી મટીરિયલ છે તેનો લાભ તો લ્યો જ. ગાલા પેપરની પીડીએફ ફક્ત 55 રૂપિયામાં મેળવો અને કોર્સ સાથે જરૂર જોડાઓ, જેથી તમને પૂરા 80 માર્ક આવે ને તમારું ઓવરઓલ રિઝલ્ટ અપ જાય.
ભલે, Gala Paper 2. અહીં હું તમને દરેકે દરેક પ્રશ્ન ક્યાંથી આવ્યો અને એનો શું જવાબ છે તે સમજાવતો જઈશ, બાકી જવાબ તો તમારી સાથે છે જ. વિભાગ એ, સેક્શન એ, એ પાઠ વાર્તાઓ વાળા જે પાઠ છે ને, એટલે બીજો, પાંચમો, છઠ્ઠો, નવમો, 11, 12, 15, 17, એ બધા જ પાઠ માંથી આ સેક્શન એ, વિભાગ એ આવે છે. જુઓ, પહેલો જ જે પ્રશ્ન છે ને એ પાઠ 2 નો છે. છેલ્લો ફકરો બીજા પાઠનો, અથ તયોહો નિશ્ચયમ જ્ઞાતો, એમનો નિર્ણય જાણીને અનાગત વિધાતા પરિજન રિલેટિવ્સની સાથે, એના સંબંધીઓની સાથે નીકળી ગયો. બીજા જે બંને પ્રત્યુત્પન્નમતીની યદ ભવિષ્ય તળાવમાં જ રહ્યા. બીજે દિવસે ધીવર આવ્યા, માછીમાર આવ્યા, એમણે તળાવમાં ઝાડ ફેંકી અને ઝાડ ફેંકી તો બંને પકડાઈ ગયા. પણ પ્રત્યુત્પન્નમતીએ મૃતવત આત્માનમ, પોતાની જાતને મરેલાની જેમ બતાડ્યો, એટલે એને કાઢી નાખ્યો. પૂરી યથાશક્તિ કૂદકા મારીને ઊંડા પાણીમાં જતો રહ્યો અને યદ ભવિષ્ય પકડાઈ ગયો અને વધેરાઈ ગયો. પછી બીજો પ્રશ્ન એ પાઠ 12 માંથી છે. બીજો ફકરો, એકદા સિદ્ધરાજ વિચાર, સિદ્ધરાજ વિચારના રસ્તે ચડ્યા કે ભાઈ માલવ વિજય કર્યો, ધનનું સ્વામિત્વ મળ્યું, ગ્રંથાગાર પણ મળ્યો, પણ જે કીર્તિ મળી છે ને ભોજ રાજાને ખાલી એક ભોજ વ્યાકરણ લખીને, એવી કીર્તિ મને ના મળી. તો એતાદૃશમ કિમપી કરણીયમ યેન મદીયા, મારી કીર્તિ મારી ખ્યાતિ પણ એવી થાય જેવી ભોજ રાજાની છે. આવું એમણે વિચાર્યું. પછી સંસ્કૃત પ્રશ્નોત્તર, એ પણ એમસીક્યુ પેટર્નમાં. પાર્થિવ આગ્નેય કેન સહ સંબંધ, પૃથ્વી પરના અગ્નિનો સંબંધ કોની સાથે? તો કે સૂર્ય સાથે. પાઠ 17. કીદૃશ, કીદૃશ એટલે કેવા, આ પ્રશ્નવાચક શબ્દો ધ્યાનમાં આવવા જોઈએ. હા, કેવા લોકો એક જ જગ્યાએ ફર્યા કરે? તો કે વ્યસનમાં પડેલા, વ્યસનેષુ પતિતાઃ. તૃષાતુરઃ અર્જુનઃ કુત્ર ગતવાન, તરસ્યો અર્જુન કુત્ર ક્યાં ગયો? કે સરોવરમાં ગયો. પાઠ 15. એ સમુદ્ર સુધી જવામાં કાષ્ઠખંડને કયા કયા વિઘ્ન આવી શકે? તો કે 4 વિઘ્ન છે. પહેલા જો એ કિનારે અટકી ગયું, ભારના કારણે પાણીમાં ડૂબી ગયું. ત્રીજું વિઘ્ન પેલા વમળમાં ફસાઈ ગયું, અને ચોથું નદીના પાણીથી વિખૂટું પડી ગયું. તો પછી બ્રહ્મા દુર્વાસાને નટ સાથે કેમ સરખાવે છે? તો કે નટની છે ને એક તકલીફ હોય કે એ કૃત્રિમ રીતે ખાલી કપડાં પહેરીને બેઠો હોય, એને એ ચરિત્ર સાથે કોઈ લેવા દેવા ના હોય. બરાબર, દુર્વાસાનું આવું જ થાય છે, ઋષિના કપડાં પહેર્યા છે પણ મનમાં શાંતિ નથી, મનમાં શાંતિ નથી, શાંતિ રહિત સદાચાર રહિત મનોવૃત્તિ છે એની, તેથી એને નટ સાથે સરખાવ્યા છે. પાઠ 9. પછી કન્યાએ શક્તિકુમારની ભોજન રુચિ કેવી રીતના વધારી? તો જે બધા પદાર્થો એને બનાવેલા ને એનું સુરુચિપૂર્ણ એને વર્ણન કર્યું કે કેટલું મસ્ત બધું બન્યું છે, અને એને શક્તિકુમારની ભોજન રુચિ વધારી. પછી કૂટનાથે વિત્તદાસને છેતરવા માટે બનાવેલી યોજના. તો કૂટનાથે શું યોજના બનાવી હતી કે ભાઈ એ વિત્તદાસને વાસણો એની પાસે માંગશે, કુટુંબીજનો માટે જોઈએ છે એવા બહાના સાથે. પહેલી વખત જયારે વિત્તદાસ વાસણો આપશે ને ત્યારે એને થોડા વધારે કરીને પાછા આપશે, એના છોકરા થયા છે એવી રીતના કહીને, એટલે વિત્તદાસ ખુશ થઈ જશે. બીજી વાર જયારે કૂટનાથ માંગશે ત્યારે વિત્તદાસ લોભમાં આવી અને સારા સારા વાસણો આપશે અને ત્યારે લઈ જશે. અને પછી જયારે વિત્તદાસ માંગવા આવશે ત્યારે કહેશે કે તમારા વાસણ મરી ગયા, ભવતઃ સર્વાણી પાત્રાણી મૃતાની.
બીજી પછીની ટિપ્પણી છે સજીવોનું સ્વાભાવિક સાદૃશ્ય. પાઠ 17માં છે. એક તો માણસને સમાજમાં જ્યારે ભોજન માટે બોલાવો ત્યારે કોઈ પાતળો પાતળા સાથે કે જાડો જાડા સાથે ના બેસે, ગોરો ગોરા સાથે ના બેસે, જેનું કંઈક આંતરિક સમાનત્વ છે, કંઈક સ્વાભાવિક સમાનતા છે, સાદૃશ્ય છે, તે જ એની સાથે બેસે છે. અને એવું જ ગાયનું, કે ગાય પણ આખો દિવસ ચરીને જ્યારે પાછી ગમાણમાં આવે ત્યારે પોતાના વાછરડા જોડે સૂઈ જાય છે. તો આ સજીવોનું સ્વાભાવિક સાદૃશ્ય છે. પછી અચેતન પદાર્થોનું પણ પથ્થર અને આગ એ બંનેનું કીધું છે. પથ્થર પૃથ્વી પર આવે, આગ સૂર્ય તરફ જાય. પછી ગદ્યખંડ છે, કન્યા તંડુલાન કેન પ્રક્ષાલિતવતી, તો જલેન, પાણીથી ધોયા હતા એને ચોખા. તંડુલાહ કદા, કદા એટલે ક્યારે પાક્યા, તો એવું કીધું છે કે અલ્પીયસા કાળેન, થોડાક જ સમયમાં એના ભાત તૈયાર થઈ ગયા. ચોખા પાક્યા એટલે ભાત તૈયાર થયા. કન્યા કૃષ્ણાંગારાન, એને કાળો કોલસો કેવી રીતના મળ્યો? કથમ, કથમ એટલે કેવી રીતે, તો કે ઈંધન, જે ઈંધણ હતું એને પાણીથી શાંત કર્યું, તો ઈંધનાની જલેન શમયિત્વા. કૃષ્ણાંગારાન વિક્રિય, જે કોલસો છે તે વેચીને કન્યા કેમ પ્રાપ્તવતી, કન્યાએ શું મેળવ્યું? તો એને ચાર વાતો મેળવી, શાકમ ઘૃતમ દધિ તૈલમ. ભલે વિભાગ બી માં આવીએ તે પહેલા ફરી તમને યાદ કરાવડાવું, એપ્લિકેશન જરૂર ડાઉનલોડ કરો. 1499માં તમને 80માંથી 80 માર્ક લાવે તેના માટેનો પ્રયત્ન છે. તે કોર્સ જરૂર ખરીદો. ગાલાના પેપર્સની પીડીએફ તો તમને ફક્ત 55 રૂપિયામાં મળે છે અને સાથે બીજા કેટલાક ફ્રી ટેસ્ટ, ફ્રી મટીરિયલ તો ખરા જ. વિભાગ બી તરફ આગળ વધીએ. વિભાગ બી એટલે શ્લોક, કાવ્યવાળા પાઠ બધા. કયા કયા? પહેલો, ત્રીજો, સાતમો, દસમો, 13, 16, 18, 20. પહેલો જ પ્રશ્ન એટલે પ્રશ્ન નંબર 12 એ પાઠ 3 માંથી છે. પાઠશાલામ સમમ મિત્ર, શ્લોક 5 અને 6. મિત્રો સાથે પાઠશાળા જાઓ, ત્યાં જઈને પાઠ ભણો. એવી રીતના પુત્રના હિતમાં નિમગ્ન એવા પિતાએ સમાદિશત પુત્રમ, પુત્રને આદેશ આપ્યો. અને બીજું પિતાએ કીધું કે ભાઈ દુષ્ટોનો સંગ છોડ, તથા દુર્જન સંસર્ગ, સાધુઓનો સમાગમ કર, સજ્જનોની સોબત કર, પુણ્ય કામ અહોરાત્રમ દિવસ રાત કર અને હરિનું નામ સદા સ્મરણ કર. પછીનું જે છે એ પાઠ 20 નો પહેલો શ્લોક, શિક્ષાક્ષયં ગચ્છતિ કાલ પર્યયાત સુબદ્ધ મૂલાઃ નિપતંતિ પાદપઃ જલં જલસ્થાનગતં ચ શુષ્યતિ ભૂતં ચ દત્તં ચ તથૈવ તિષ્ઠતિ. ભણેલું બધું ભૂલાઈ જાય સમય જતા. બધા બંધાયેલા મૂળવાળા ઝાડ હોય, મજબૂત મૂળવાળા, એ પણ વૃક્ષો પડી જાય. જલસ્થાનમાં રહેલું, જળાશયમાં રહેલું જળ સુકાઈ જાય. ટકે શું? તો હોમાયેલું અને અપાયેલું એ ટકે. બહુ સરસ શ્લોક છે.
સંસ્કૃત પ્રશ્નોત્તર. પર્જન્ય કદા વર્ષો, તું ક્યારે વરસાદ પડવો જોઈએ? તો ભાઈ કાલે, સમય પર પડવો જોઈએ. કાલે એટલે સમય પર. ભગ્ન ધન્વા રાવણ કુત્ર પતિતઃ? પાઠ 16. ભાંગેલા ધનુષ્યવાળો રાવણ ક્યાં પડ્યો? તો કે પૃથ્વી પર પડ્યો, ભૂમિ પતિતઃ. હેયમ કિમ અસ્તિ? હેયમ એટલે છોડી દેવા જેવું શું છે? તો કે અકાર્યમ હેયમ, ના કરવા જેવું છોડી દો. પછી પાઠ 1 મંત્રોનો જે છે ને, વૈદિક મંત્રોનો, એમાંથી આ પ્રશ્ન છે. સંગઠિત રહેવા માટે કવિ શું સમજાવે છે? તો એનો જે જેવી રીતના પૂર્વના કાળમાં દેવો યજ્ઞમાંથી મેળવેલો પોતાનો ભાગ સંજાના સ્વીકારતા હતા, તેવી રીતના તમે બધા પણ સંગઠિત બનો. સંગચ્છધ્વમ, સાથે ચાલો, સાથે બોલો અને સમાન મનવાળા, સમાન વિચારવાળા થાઓ. સુવર્ણની પરીક્ષા કેવી રીતના થાય છે? તો કાવ્ય 7 માંથી તો 4 રીતે: નિઘર્ષણ, છેદન, તાપ, તાળનૈ, ઘસીને, કાપકૂપ કરીને, એટલે એમાં છેદ કરીને થાય, તપાવીને અને એને ટીપીને મારીને. સુવર્ણની પરીક્ષા 4 રીતે થાય. વૃદ્ધ જટાયુએ રાવણને કયા શબ્દોમાં પડકાર્યો? જટાયુ ભલે વૃદ્ધ છે પણ પાવરફુલ છે. એણે કીધું ભલે હું વૃદ્ધ છું, તું યુવાન છે, તારી પાસે ધનુષ્ય છે, રથ છે, કવચ છે, બાણ છે, બધું જ છે, તો પણ તું સીતાને લઈને અહીંથી હેમખેમ નહીં નીકળી શકે. યુદ્ધ તો થશે જ. પછી 20મો છે, કોઈ પણ વ્યક્તિ બહુવ્રીહી કેવી રીતના બની શકે? આ કાવ્ય 18 નો છેલ્લો શ્લોક સમાસવાળો. બહુવ્રીહી એટલે જેની પાસે બહુ બધા વ્રીહય એટલે ચોખા, ડાંગર છે, અનાજ છે, એવી રીતનું. એટલે કે જે બહુ સમૃદ્ધ છે. સમૃદ્ધ કેવી રીતના બનાય? તો કે પુરુષાર્થ, ઉદ્યમ, મહેનત કરવાથી બનાય, કામ કર્યા વગર ના બનાય. કર્મધારય હોય તો બહુવ્રીહી બનાય, એવી રીતનું. પછી શ્લોક છે, સંગચ્છધ્વં સંવદધ્વં સંવો મનાંસી જાનતામ દેવા ભાગં યથા પૂર્વે સંજાનાના ઉપાસતે યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચ યઃ હર્ષામર્ષ ભયોદ્વેગૈઃ મુક્તો યસ્સ ચ મે પ્રિયઃ. અને છેલ્લો તો ફરી ગુજરાતી દોહાના રાગમાં, અનાથો દરિદ્રો જરા રોગયુક્તો મહાક્ષીણ દીન સદા જાડ્ય વક્ત્રઃ વિપત્તૌ પ્રવિષ્ટઃ પ્રણષ્ટઃ સદાહમ ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. અહીં આપણો વિભાગ બી પૂરો થયો. ફરીથી એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલશો નહીં. સેક્શન સી નાટ્ય વિભાગ. નાટ્ય વિભાગ એટલે નાટ્યવાળા પાઠ, એટલે 4, 8, 14 અને 19. અહીં 19 અરે 8મા પાઠમાંથી છે. જુઓ, પુનિત સુનિત વાળું. પુનિત કહે છે કે ભાઈ, માર્ગે કદાચિત દુર્ઘટનાઓ પણ થાય, તેમાં ઘણું કરીને જડ પદાર્થ, જડ વસ્તુઓ ગયા તો પ્રસ્તર, પથ્થર વગેરે, ગાય વગેરે પશુઓ અને મનુષ્ય, આ ત્રણ સાક્ષી બને. અને શું તું જાણે છે કે આ ઘટિત આ દુર્ઘટના જે છે, થયેલી દુર્ઘટનાના સંદર્ભમાં ત્રણે ત્રણ ભિન્નમ ભિન્નમ કર્મ કરે? સુનિત કે યાર નથી ખબર, પેલા તું મને એ કે પ્રસ્તર પથરા શું કામ કરે? પુનિત કે લે પ્રસ્તર આ તો અચેતન છે, જડ છે, કઈ કામ ના કરે, કરી જ ના શકે ને સમર્થ નથી કઈ કરવા માટે, પડ્યા રે એમના એમ.
બીજો 25મો પ્રશ્ન આ 19માંથી છે. શાંડિલ્યએ પૂછ્યું છે કે મારે ભણવાનો મતલબ જાણવો છે. અરે સંન્યાસી કે ભાઈ જે લોકો પાઠ ભણી ગયા ને એમને પણ કેટલાક સમય પછી ખબર પડે, કાલાંતર ખબર પડે કે ભણ્યા હતા એનો શું અર્થ છે. એટલે તું ભણ, પઠતાવત. શાંડિલ્ય કે એના પઠન કેમ ભવિષ્યથી થશે શું? તો પરિવ્રાજક કે જો ભાઈ સાંભળ, વિદ્યા ના મળે, વિદ્યા વગર સૌખ્યમ ન જાયતે નરાણામે ધ્રુવમ છે, ચોક્કસ વાત છે, સુખ ના મળે. ધર્મનું કાર્ય કરવું છે, અર્થ રૂપિયો મેળવવો છે કે મોક્ષ પ્રાપ્તિ કરવી છે, વિદ્યાભ્યાસ તો કરવો જ પડે ભાઈ. પછી કોણ બોલે છે? યદિ સ્યાત વાક્ય માત્રેણ નિર્જીતેયમ વસુંધરા. શકુની મામો બોલ્યો હતો. જો ખાલી બોલવાથી જ આખી પૃથ્વી જીતાતી હોત તો આપણે જીતી દીધી હોત એમ. આ શકુની છે. પછી કીદૃશસ્તૃણાનામ અગ્નિના સહ વિરોધ. આ ચંદનદાસનું વાક્ય છે. ચંદનદાસ કહે છે કે આ અગ્નિ સામે તણખલું આગનો વિરોધ કેવી રીતના કરી શકે? ને તે તથૈવ તિષ્ઠંતિ, એ એમના એમ પડ્યા રે. આવું પુનિત બોલ્યો છે. આગળ આપણે ભાષાંતરમાં એ જોયું, પથ્થર માટે બોલ્યો છે. પછી ગુજરાતી પ્રશ્નોત્તર, કયા મનુષ્યની પશુમાં ગણના થાય છે? તો જે દુર્ઘટનાના સ્થળથી દૂર ભાગી જાય તે પશુ, દૂર ભાગી જાય તે પશુ. ચાણક્ય ચંદનદાસને ચંદ્રગુપ્તનો પ્રથમ વિરોધી કેમ ગણાવે છે? તો ભાઈ પ્રથમ વિરોધી એટલા માટે કારણ કે અમાત્ય રાક્ષસના પરિવારને સાચવીને બેઠો હતો લે પોતાના ઘરમાં, અને અમાત્ય રાક્ષસ ચંદ્રગુપ્તનો શત્રુ થયો હતો. ને પછી છે ઘટોત્કચ શકુનીને શી સલાહ આપે છે? તો ઘટોત્કચ શકુનીને સલાહ આપે છે કે ભાઈ જોગાટાના પાસા છોડ, બાણ બાણ પકડતા શીખ, પછી એવડી મોટી મોટી વાત કરજે, આ પેલું પૃથ્વી જીતાઈ જાય, ક્ષત્રિયો મરાઈ જાય વાળી. પછી કુરુકુળનો દીપક અભિમન્યુ. તો અભિમન્યુ જે છે ને તે કૃષ્ણની બહેન સુભદ્રા અને અર્જુનનો પુત્ર છે. આખો દિવસ લડ્યો છે. હા, અભિમન્યુને ખરેખર મહાભારત વાંચો, કેમ વાંચો? તો અભિમન્યુને જાણવા માટે વાંચો. તાકાતથી અભિમન્યુ લડ્યો છે અને જીત્યો છે, એ હાર્યો નથી, જીત્યો છે અને બલિદાન પ્રાપ્ત થયું છે એને, એની તાકાત છે. બાકી પાઠમાં એના વિશે જે ઉલ્લેખ છે કે એના માટે જ તો આ સંદેશવાહક ગયેલો, અને અભિમન્યુનો જે એનાથી અર્જુન શોક સંતપ્ત થયો છે તે વાક્યો પણ આમાં લખી શકાય. પછી છે આચાર્ય કૌટિલ્ય, ઊંધી ખોપડીનો માણસ, હે ઊંધો વિચાર કરે, હા એ વાંચવા જેવા છે. રાજનીતિ શાસ્ત્ર, અર્થશાસ્ત્ર પણ એમનો બહુ જ અભ્યાસ અને એમના પુસ્તકો છે. વિષ્ણુગુપ્ત નામ હતું, તક્ષશિલા વિદ્યાપીઠમાં શિક્ષક હતા. અને અહીં પાઠમાં નંદ રાજાનું મૃત્યુ એ એમણે જ કરાવડાવ્યું અને એના પછી એમણે ચંદ્રગુપ્તને રાજા બનાવ્યો છે અને પછી ચંદનદાસને બોલાવે છે, કારણ કે નંદનો મંત્રી રાક્ષસ જે છે ને તે અહીં હતો, ચંદનદાસ જોડે હતો, એનું કુટુંબ ત્યાં હતું, એટલા માટે ચંદનદાસને બોલાવ્યા છે.
પછી શાંડિલ્યનું પાત્ર છે. શાંડિલ્યનું પાત્ર ભગવદ જુકીયમ સત્યમ મજુરહ પાઠમાંથી લેવાયું છે કે જેમાં ભૂખ માટે સંન્યાસી બની જવા માટે દોડે છે. પેલા બૌદ્ધ સંન્યાસી મળે છે તો પોતે ભૂખ્યા રહેતા હતા, ના મેળ આવે, બીજા સંન્યાસી પકડ્યા, ભાઈ ખાવા માટે સંન્યાસી બનવું છે. સંન્યાસી કીધું ભણવું તો પડે, તો કે ભણીશ પણ ખાવાનું નક્કી થવું જોઈએ. અને પછી એ જાય છે ઉદ્યાન બગીચામાં બેસે છે, વાઘથી જે ડરે છે તે આખી વાત તો સંદર્ભ લઈ શકાય. અને ભણવા માટે ના પાડે છે પણ કેવી રીતના એને પરિવ્રાજક ભણવાનું સમજાવે છે અને પછી શાંડિલ્ય ભણી અને બહુ મહાન જ્ઞાની બને છે. એ બધું આમાં લઈ શકાય. પછી કૌંસમાં આપેલા પદોનો ઉપયોગ કરીને સંસ્કૃત વાક્યો બનાવવા બહુ જ સરળ છે, બહુ જ સરળ છે. હું તમને આખા ચોપડીના બધા કાઢીને પણ આપી શકું અને આ કેમ બનાવે તો હું બહુ તમને સરળ રીતે સમજાવી શકું. કારણ વિના દુર્ઘટના થતી નથી, કારણમ વિના દુર્ઘટના ન ભવતી. અત્યારે એટલો બધો સમય નથી કે અત્યારે ગાલા કરીએ છીએ. પૂનમના ચંદ્રથી પ્રજાજનો વધારે ખુશ છે. પ્રકૃતય પૂર્ણિમા ચંદ્રેણ અધિકમ નંદંતી. ધૃતરાષ્ટ્ર એ કૌરવોનો પિતા હતા. ધૃતરાષ્ટ્ર કૌરવાણામ જનકઃ આસીત. એ આપણો નાટ્ય વિભાગ પૂરો થયો. ગ્રામરની ફ્રી ટેસ્ટ પણ ડિસ્ક્રિપ્શનમાં છે, તે પણ આપજો. હા, વિભાગ ડી વ્યાકરણ વિભાગ. વ્યાકરણ વિભાગ બહુ અઘરું લાગે છે? ના, બહુ જ સહેલું છે. વાલુકાનો સમાનાર્થી છે સિકતા. વાલુકા એટલે રેતી. આ 20મા પાઠના ચોથા શ્લોકમાંથી છે. પુરાણ, પુરાણ એટલે જૂનું, નૂતન એટલે નવું. પછી વર્તમાન કાળ મધ્યમ પુરુષ બહુવચન, તો મી વહ મહ સીથ થ અથવા ઈ વહે મહે સેથે દ્વે, તો દ્વે આપેલું છે, લબદ્વે. ભવિષ્યકાળ અન્ય પુરુષ એક વચન, મી વહ મહ સીથ થ તી, તો તી જ આપેલું છે. લ્યો નર્તિષ્યતિ. વર્તમાન કાળ જેવું જોઈએ, ખાલી આગળ શેર લગાડો એટલે ભવિષ્યકાળ થઈ જાય. બહુ જ સરળ છે. આજ્ઞાર્થ અન્ય પુરુષ એક વચન, તું તામ અંતુ અથવા તામ ઈતામ અંતામ, તો તું અથવા તામ, તામ આપેલું છે, કથય તામ. વિદ્યાર્થ અન્ય પુરુષ બહુવચન, ઇત ઇતામ ઈયુહુ, ઇત યાતામ ઈરન, ઈયુહુ અથવા ઈરન, ઈરન આપેલું છે, પૂજયેરન. સ્મ પ્રયોગ છે અચિંતયત, આગળથી અ કાઢો, તનુતિ કરો, ચિંતયતિ સ્મ. દ્વિતીયા વિભક્તિ એક વચન. આ બધા જે કોઠા છે ને એને યાદ કરવાની પણ બહુ સરળ ટ્રીક છે, અકારાંત આકારાંત બધાને. જો કૈલાસમ દેવમ જનમ રામમ બાલમ દ્વિતીયા વિભક્તિ એક વચન થયું. અને તૃતીયા એક વિભક્તિ એક વચન, આ લતા અથવા શાલાનો કોઠો છે, શીલા આકારાંત છે, તો લતયા લતા ભ્યામ લતા ભીહ લતયા શીલયા થાય. પછી upapad વિભક્તિ થોડાક એક શબ્દો છે યાદ રહી ગયા એટલે upapad વિભક્તિનો એક માર્ક પાક્કો. વિના ત્રણમાં આવે છે પાછો, દ્વિતીયા તૃતીયા પંચમી, તો ધર્મમ ધર્મેણ ધર્માત ત્રણ થઈ શકે, ધર્માત જવાબ આપેલો છે. ડેસ પદાની ખાલી જગ્યા પદાની, તો શતમ પદાની સંખ્યા પદ છે ને 5 પછીના નંબર એટલે મૂળ શબ્દ જવાબ થઈ જાય. બહુ જ સરળ સરળ છે, એક એક માર્કના એક મતલબ 10 મિનિટ કાઢો અને એક માર્ક આવે એટલું સરળ છે. પછી કૃદંત પ્રકાર ભ્રમિતુમ, તુમ આવ્યું ને પાછળ તુમ આવે તો હેત્વર્થ. અપૂર્વોયમ, ઓ આવે તો ઓ નો વિસર્ગ થાય અને અવગણનો થાય, અપૂર્વ અયમ. ચ વત્તા અનલે, અ વત્તા અ એટલે આ ચા નલે.
શીલા લિખિતમ, શીલા ઉપર લખેલું, રિટન ઓન the stone, ઉપર લખેલું આવ્યું એટલા માટે સપ્તમી તત્પુરુષ થયો. ભગ્ન દંતઃ, જેના દાંત ભાંગી ગયા છે તે કોણ? પેલો ભાઈ આપણો 15મા પાઠનો અપરિચિત માણસ, ભગ્ન દંતઃ, તો આ થયો બહુવ્રીહી. કોઈનું વર્ણન આવે ને એટલે બહુવ્રીહી થાય. અહીં આપણો વિભાગ ડી પૂરો થયો. અને હવે વિભાગ ઈ, સંયુક્ત વિભાગ. પેલું છે કથાનક ક્રમાનુસાર ગોઠવો, એના અર્થ ખબર પડવા જોઈએ. જો એ વંચક તું મિથ્યા જુઠ્ઠું બોલે છે, નિર્જીવ પાત્રોનું મરણ કેવી રીતના સંભવ છે? પૂર્વમ પહેલા જન્મેલા પાત્રો તમારા ઘરે વિલસંતી ચમકે છે. અને વિત્તદાસ કોપાવિષ્ટ ગુસ્સે થઈને બોલ્યો, એવમ કથમ ભવેત, આવું કેમ બને? તો એને ગોઠવવાનું છે. તો પેલા વિત્તદાસ કોપાવિષ્ટ ગુસ્સે થઈને બોલ્યો, આવું કેમ બને? ઓ વંચક, હે ચીટર, હે જુઠ્ઠા, તું મિથ્યા જુઠ્ઠું બોલે છે, નિર્જીવ પાત્રોનું મરણ કેવી રીતના સંભવ છે? ત્યારે કૂટનાથે શાંતિથી કીધું કે ભાઈ જાતા નહીં, પહેલા જન્મ્યા હતા એ તો ભવતઃ ગૃહે, તમારા ઘરે નથી ચમકતા. પછી છે ફરી પાછું ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર લખો. મૂષકઃ કથમ, કથમ એટલે કેવી રીતે, સિંહમ અમુંચત, એને કેવી રીતના સિંહને અમુંચત એટલે છોડાવેલો? તો સ્વકીયૈઃ તીક્ષ્ણદંતૈઃ, પોતાના તીક્ષ્ણ દાંતથી જાલમ છીતવા, જાલને કાપી કાપીને એને સિંહને છોડાવેલો. કહ સિંહસ્ય કેશાન અકૃંતત, વાળ કોણે ખેંચ્યા હતા? તો એ જ ભાઈએ ખેંચ્યા હતા. એકઃ મૂષકઃ સુપ્તસ્ય સિંહસ્ય કેશાન અકૃંતત. અને સિંહ એકદા કુત્ર નિપતિતઃ, એક કુત્ર એટલે ક્યાં પડ્યો હતો? તો કે એકવાર જાલમાં પડી ગયો હતો. અને મૂષકઃ કિમર્થમ સિંહમ પ્રાર્થયત, તો ભાઈએ વાળ ખેંચ્યા હતા ને એટલે સિંહે મારવા લીધો હતો, એટલે પ્રાણદાનાય સિંહમ પ્રાર્થયત, એટલે પ્રાણદાન માટે સિંહની જોડે પ્રાર્થના કરી. કર્તા કૃતિ, કયું પુસ્તક કોણે લખ્યું? તો કે હેમચંદ્રાચાર્યનું કયું છે? તો અભિધાન ચિંતામણી છે, ડિક્શનરી શબ્દકોશ હતો ને. મહાકવિ કાલિદાસનું માલવિકાગ્નિમિત્રમ છે ને વિશાખા દત્તનું મુદ્રા રાક્ષસ છે. દૂધ ઘટોત્કચ કોનું છે એ કોમેન્ટ સેક્શનમાં કયો. હવે આ રેખાંકિત પદોને શુદ્ધ કરો, આ 3 માર્ક પણ આવે જ. ઇન્દ્રિયાણી, જો બહુ તમને સરળ રીતે હમણાં તમને શીખવાડું. ઇન્દ્રિયાણી જો બોલતા શું આવે છે? ઇન ન આવ્યો, ઇન્દ્રિયાણી તો ન લખો અડધો. સમાસ્કંદતી, સમાસ્કંદ વળી ન આવ્યો તો લખો ન અડધો. પછી સ્વેદ સલિલમ તો લમ મ આવે છે, આરંભે આરંભ મ આવ્યો તો મ લખો. આવી રીતના બોલવા માત્રથી પણ ખબર પડી જાય એવું છે, પણ એ કદાચ ક્યારેક ખોટું પડી શકે, એટલે બરાબર વ્યાકરણ સાથે યાદ ધ્યાનમાં રાખી દેવું જોઈએ. અને હવે છેલ્લું અર્થ વિસ્તાર, મોટા ઝાડનું સેવન કરો, મહાપુરુષો સાથે રહ્યો, મહાપુરુષોના નામનું એમના ચરિત્રનું ચિંતન કરો. બસ ખાલી ચિંતન, કંઈ કંઈ જ શીખ્યા નહીં, દૈવથી આપણને ફળ ના મળ્યું, છાંયડો તો મળશે ને. આપણે એમની પાસેથી કંઈ જ ના શીખ્યા, પણ એમનું નામમાં તાકાત છે. રામ બોલતા તાકાત આવે. છાયા કે ન નિવાર્ય, આ છાયડાને કોણ રોકી શકશે?
બહુ સરસ છે. અને એના પછીનો વજ્રાદભી કઠોરાણી, આપણે ઓલરેડી પેપર 1માં જોયું, રામ માટે છે કે જે વજ્રથી પણ કઠોર જેમનું ચિત્ત છે. રાવણ, તાડકા વગેરેને મારવા માટે વજ્રથી પણ કઠોર ચિત્ત. અને કૈકેયી, સીતા પોતાના કુટુંબીજનો માટે ફૂલથી પણ કોમળ ચિત્ત. આવી રીતનું રામ માટેનો આ શ્લોક છે. ઠીક, અહીં આપણો સેક્શન ઈ સાથે, વિભાગ ઈ સાથે પેપર 2 આખો પૂરો થાય છે. તો તમે એપ્લિકેશનમાં જાઓ, ગાલા પેપરની પીડીએફ ફક્ત 55 રૂપિયામાં મેળવો. 80માંથી 80 માર્ક આવે તેવો કોર્સ મેળવો ફક્ત 1499માં. અને ફ્રી ટેસ્ટની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. વોટ્સએપ કે ટેલિગ્રામ પર તમને જો આ પીડીએફ જોઈતી હોય તો પણ એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાં જઈને તમે પણ મેળવી શકો છો, મેસેજ કરી શકો છો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.